Friends, welcome to Meaning in Gujarati channel. Wrong. Wrong શબ્દનો અર્થ અનૈતિક, ખોટું, અન્યાયી, દુષ્ટ, ખરાબ, અયોગ્ય, અનુચિત, ખરું નહીં, ભૂલ ભરેલું, ખરાબ દશામાં પડેલું, જોઈએ તેવું નહીં, અવળું, ઊંધું, ખોટી કે અવળી દિશામાં, ભૂલથી કે ખોટી રીતે થાય છે. Wrong શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Police stopped him as he was driving on the wrong side of the road. એટલે કે પોલીસે તેને અટકાવ્યો કારણ કે તે રસ્તાની ખોટી દિશામાં વાહન ચલાવતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He has done nothing wrong. અર્થાત તેણે કંઈ ખોટું કર્યું નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Maybe you are right and I am wrong. એટલે કે કદાચ તમે સાચા છો અને હું ખોટો છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.